અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે વિદેશી દારૂ ભરેલ કાર ઝડપી પાડી બે ઇસમોની અટકાયત કરી હતી. છ્યાસી હજારનો દારૂ અને કાર મળી ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ખેતીવાડી ઉત્પન્ન બજાર માર્કેટના પાછળના ખુલ્લા ગ્રાઉન્ડમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતા ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે, જ્યારે ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. Bharuch શહેર અને જિલ્લામાં હોળીના ધૂળેટીના પર્વ પહેલા કેટલાક બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે સક્રિય બન્યા હતા, ત્યારે પોલીસની ટીમ આ મામલે બુટલેગરો પર વોચ રાખી રહી હતી. તેવામાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે બે ઇસમો સ્કોડા ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો લાવીને બર્ગમેન માર્કેટ પર સ્થળાંતર કરી રહ્યા છે. પોલીસે દરોડા પાડીને સ્થળ પરથી વિદેશી દારૂની આઠસો ને ચોસઠ બોટલ જપ્ત કરી હતી. આ સાથે જ વાહનો મળીને કુલ ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે કાગદીવાડના રહેવાસી શહેબાઝ ખાન, મહેબૂબ ખાન પઠાણ, અઝહર સલીમ શેખ અને મોહમ્મદ શાલેર ઉર્ફે શાહરૂખ રફીક શેખને પકડી પાડ્યો છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પકડાયેલ આરોપી મોહમ્મદ સાલેર ઉર્ફે શાહરૂખ શફીક શેખ Ankleshwar ના ત્રણ અને વલસાડના એક પ્રોહિબિશનના કેસમાં અગાઉ પણ સંડોવાયેલ છે.